મહેસાણાથી માનસિક દિવ્યાંગ ખેલાડી આશા ઠાકોર તુરીન ઇટલી ખાતે યોજાયેલ Special Olympic World Winter Game 2025માં ફ્લોરબોલ રમતમાં બ્રોન્ઝ મેડલ મેળવી દેશનું નામ રોશન કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપ્યા અભિનંદન. તારીખ 8થી 16 March 2025 Special Olympic World Winter Games 2025 તુરીન ખાતે યોજાઈ હતી, જેમાં ભારતમાંથી 35 ખેલાડીઓએ ભાગ લીધો હતો અને વિશ્વના 102 દેશોના 1500 ખેલાડીઓએ જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય રમતોત્સવમાં ફ્લોરબોલ રમતમાં ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણાના માર્ગદર્શન હેઠળ માનસિક દિવ્યાંગ ખેલાડી કુમારી આશાબેન રામાજી ઠાકોરે ભારત દેશની ટીમમાં પ્રતિનિધિત્વ કરી બ્રોન્ઝ મેડલ મેળવી સંસ્થાનું, ગામનું, જિલ્લાનું, રાજ્યનું તથા દેશનું નામ રોશન કરેલ છે, જે બદલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અભિનંદન આપ્યા હતા. મહેસાણા જિલ્લાએ દિવ્યાંગ રમત ગમત ક્ષેત્રે 2011થી પરંપરા જાળવી રાખેલ છે. માનસિક દિવ્યાંગજનો માટેના સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ વિશ્વના જુદા જુદા દેશોમાં યોજાયા છે, જેમાં વર્લ્ડ સમર ગેમ્સ અને વર્લ્ડ વિન્ટર ગેમ્સ એમ દર બે બે વર્ષે ઇન્ટરનેશનલ કક્ષાએ યોજાય છે. ભારતની ટીમ માટે પસંદગી તારીખ 20થી 19 જૂન 2024માં સિલેક્શન માટે National Coaching Camp Preparatory Gwalior, Madhya Pradesh ખાતે યોજાયો, જેમાંથી બીજા કેમ્પ માટે ક્વોલિફાય થયેલ. નેશનલ કોચિંગ કેમ્પ પ્રિપરેટરી ચંદીગઢ ખાતે 6થી 15 જાન્યુઆરી 2025માં ભારતની ટીમો માટે ક્વોલિફાય થયેલ. નેશનલ કોચિંગ ગેમમાં પ્રિપરેટરી 4થી 6 માર્ચ 2025માં જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ, દિલ્હી ખાતે યોજાઈ હતી, જ્યાં પણ ક્વોલિફાય થયેલ. આશા ઠાકોરના માદરે વતન કામલી ગામ લોકોએ પણ હોનહાર દીકરીની શોભાયાત્રા કાઢી સન્માન કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
મારું નામ પરબતસિંહ ઝાલા છે. મારા ગામનું નામ કામલી છે. આ મારા ગામની દીકરી છે અને આ દીકરીએ દિવ્યાંગ હોવા છતાં પણ અમારા ગામનું, અમારા જિલ્લાનું, અમારા તાલુકાનું, રાજ્યનું ને દેશનું આખા વર્લ્ડમાં નામ રોશન કર્યું છે. બ્રોન્ઝ મેડલ લાવી છે. એના બદલ હું મારા ગામ વતી આ દીકરીને શુભેચ્છાઓ પાઠવું છું અને આ દીકરી એના જીવનમાં આગળ આગળ પ્રગતિ કરે એના માટે હું અને મારું ગામ એને અભિનંદન પાઠવીએ છીએ.
HR Rajput, international coach, Khodiyar Education Trust, Mehsana. Special Olympics World Winter ગેમમાં આશાએ બ્રોન્ઝ મેડલ મેળવી અને સંસ્થાનું, જિલ્લાનું અને રાજ્યનું નામ રોશન કર્યું જ છે. અહીંયા એક વાત હું ઉમેરવા માગીશ કે આશાએ 2017થી આની જર્ની શરૂ કરી, જેમાં કોરોનાના કારણે ગત વર્લ્ડ વિન્ટર ગેમમાં સિલેક્શન થયું હતું, પણ આપણે જઈ નહોતા શક્યા અને એના પછી એને અવિરત એનો પ્રયત્ન ચાલુ રાખ્યો અને જેના કારણે અત્યારે હાલ તે બ્રોન્ઝ મેડલ મેળવી અને પોતાની સિદ્ધિ હાંસલ કરી છે. અને 2011થી લઈ અને ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ અને સ્પેશિયલ ઓલિમ્પિક ભારત દ્વારા આ નેમ લીધી છે કે ભાઈ, મહેસાણા જિલ્લાનું એક બાળક પ્રતિનિધિત્વ કરે, તો આશરે 13 જેટલા બાળકો અમારા ઇન્ટરનેશનલ કક્ષાએ રમી અને આવ્યા છે અને સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવી અને મહેસાણા જિલ્લાનું નામ એમને રોશન કર્યું છે.
ઠાકોર રામા, ઠાકોર આછાબેન રામાજી બોલ બોલ અને ચિલ્લી છે અને મેડલ લાવી. પછી એમાં રીનાબેન, પછી સસ પછી મારા પપ્પા અને મારા મમ્મી. કોનું?
Special Olympic World Winter Game Turin ખાતે, ઇટલી ખાતે યોજાઈ, જે દર 4 વર્ષે માનસિક દિવ્યાંગ બાળકો માટેની આ રમતો હોય છે, જેમાં ભારતમાંથી જે 35 જણાનું જે ડેલિગેશન ગયું, એમાં ગુજરાતની બે દીકરીઓ અને મહેસાણાની અમારી આશા એ ફ્લોર બોલ ગેમમાં જઈને એને મેડલ મેળવ્યો અને બ્રોન્ઝ મેડલ મેળવી અને મહેસાણા જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ કર્યું છે. આશાને 2017થી એનું જ્યારે ફ્લોર બોલમાં સિલેક્શન થયું ત્યારથી જ એને અવારનવાર અહીંના રીનાબેન અને અમારા શિક્ષક બંને HR Rajput, એ બંનેને ખૂબ મહેનત કરી અને એને નેશનલ લેવલે વિવિધ જે કેમ્પો થયા એ કેમ્પોમાં પોતાનું પરફોર્મન્સ એને જાળવી રાખ્યું અને ભારતની ટીમમાં એનું સિલેક્શન થયું અને અત્યારે ઇન્ટરનેશનલ લેવલે જે ટીમ ગઈ એમાં પણ એને બ્રોન્ઝ મેડલ મેળવી અને અમારું સંસ્થાનું અને જિલ્લાનું એને નામ રોશન કર્યું છે. એટલે હું આજે એને
ફ્યુચરમાં શું થશે આનું?
આ ફ્યુચરમાં આ જે દિવ્યાંગ બાળકો માટેની જ્યારે ગેમો હોય છે ત્યારે એને અમે બીજા બાળકોને તૈયાર કરે એટલે મેન્ટર તરીકે એનું પોતે તૈયાર કરી અને આવા બાળકોનું એ આસિસ્ટન્ટ કોચ તરીકે પણ તૈયાર થઈ શકે.